શહેર કોંગ્રેસ દ્વારા ખાડાનગરીના ખાડાઓને ચોમાસા પહેલા પૂર્ણ કરવા માટે સુભાષનગરના ભગવાનેશ્વર મંદિર પાસે ધરણા કાર્યક્રમ આપ્યો. મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર રોડ, રસ્તા અને ડ્રેનેજના કામ હાલ શરૂ છે, જેના કારણે ભાવનગર શહેર ખાડાનગરી બન્યું છે. ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા સુભાષનગર રોડ ઉપર આવેલા ભગવાનેશ્વર મંદિર પાસે ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ ભગવાનના શરણે પહોંચ્યા હતા અને ભગવાનના નામે આ ખાડાઓ ચોમાસા પહેલા પુરાય તેવી માંગ કરવામાં આવી હતી.
ખાડા નગરીમાંથી બચાવો. જ્યાં હોય ત્યાં વિકાસના નામે મોટા મોટા ખાડા કરીને ખુલ્લેઆમ વેચી દીધા છે. લોકો ભયભીતના માહોલમાં આવે છે. વડીલો, બુઝુર્ગો આ રોડ રસ્તા ઉપર જાતા રહે છે. સુભાષ ખૂબ જ મુશ્કેલી ઊભી થવાની છે. આ માટે સરકારી તંત્ર તાત્કાલિક ચોમાસા પહેલા તમામ રોડનું કામકાજ પૂર્ણ કરે એવા હેતુ
ભાવનગરનું નામ આપીને અહીં કાર્યક્રમ આપેલ છે. એની ભાવનગરની જનતાને ખાસ નોંધ લેવી.
હોય ત્યારે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ સુભાષનગર ચોક વિસ્તાર ખાતે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ખાસ વિકાસના નામે ભાવનગરને લૂંટી નાખ્યું. સારા કરવામાં આવે, જેથી કરી ભાવનગરની જનતાને હાલાકીનો સામનો ન કરવો પડે અને તંત્ર આ ભગવાનને સદબુદ્ધિ આપે.
ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે ભાવનગરમાં લગભગ ચોમાસું શરૂ થવાની તૈયારી છે જ્યારે ભાવનગરના અનેક રોડો ખોદી નાખ્યા છે. લોકોની પરિસ્થિતિ હું એવું માનું એટલી બધી અત્યંત ખરાબ છે અને કરોડો રૂપિયા આ કોન્ટ્રાક્ટરે કમાવા માટે, તમને ખબર છે ચોમાસું બેસવાની તૈયારી છે ત્યારે તમને રોડ ખોદવાની બેઠું છે. અને ખાસ કરીને આ વિસ્તારમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે ત્યારે જે રૂટ છે એ રૂટ ઉપર પણ અનેક રોડ રસ્તા ખોદી નાખ્યા છે. ત્યારે શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ તરફથી આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.